જો તમે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે પ્રાકૃતિક ઉપચાર પદ્ધતિઓ શોધી રહ્યા હોય તો નેચરોપેથી પાસે પણ કેટલાક ખાસ ઘરગથ્થુ ઉપચાર છે. ચાલો જાણીએ આજના વિડીયોમાં. નેચરોપેથી બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટે જીવનશૈલીમાં ફેરફારને મહત્વ આપે છે, જેમાં આહાર, વ્યાયામ, યોગ, આરામ અને સ્ટ્રેસ મેનેજમેન્ટને અગત્યના ગણાય છે. નેચરોપેથીમાં વ્યક્તિગત ડાયટ પર ખાસ ભાર મૂકવામાં આવે છે, જેમાં ફળ, શાકભાજી વધુ ખાવા અને અનાજનું પ્રમાણ ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. તેમાં પણ ખાસ કરીને પોટેશિયમથી ભરપૂર ખોરાક પર ખાસ ધ્યાન આપવામાં આવે છે, જેમ કે કેળા, તરબૂચ, ટમેટા, નારંગી, પાંદડાવાળા શાકભાજી અને બદામ, કેમ કે તે કિડનીને સારી રીતે કામ કરવામાં અને બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદ કરે છે. કાચા શાકભાજી લેવા પર પણ ખાસ ભાર મૂકવામાં આવે છે. આ ઉપરાંત વીગન આહારથી પણ બ્લડ પ્રેશરમાં ઘણો ફાયદો જોવા મળે છે. પોટેશિયમ, મેગ્નેશિયમ, પ્રોટીન અને ડાયટરી ફાઇબરથી ભરપૂર શાકાહારી આહાર બ્લડ પ્રેશરને ઓછું કરવામાં અને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. આ સિવાય નાળિયેર પાણી, દાડમનો રસ, બીટનો રસ, હિબિસ્કસ ટી, તજ, ઇલાયચી અને આદુની ચા, આ ઉપરાંત જવનું પાણી જેવા કેટલાક ચોક્કસ પીણા પણ બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. લસણ પણ આ આખી પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. તેમાં રહેલું એલિસિન બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે. ભોજનના ફેરફારોની સાથે સાથે કસરત પણ બ્લડ પ્રેશર મેનેજમેન્ટ કરવામાં અગત્યની છે. ચાલવા જેવી નિયમિત કસરત રક્ત પરિભ્રમણને સુધારે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. એકવાર બ્લડ પ્રેશર નિયંત્રિત થઈ જાય પછી સાયકલિંગ, સ્વિમિંગ અને જોગિંગ નિષ્ણાતોની સલાહ અનુસાર તમે કરી શકો છો. આ ઉપરાંત કેટલાક ચોક્કસ યોગાસનો જેવા કે સૂર્ય નમસ્કાર, મકરાસન, મત્સ્યાસન, વજ્રાસન, પવન મુક્તાસન અને શવાસન, સાથે જ અનુલોમ વિલોમ જેવા પ્રાણાયામ પણ હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને સ્ટ્રેસ ઘટાડવા માટે મદદ કરી શકે છે. આ બ્લડ પ્રેશરને ઘટાડવા માટેની કેટલીક સરળ પદ્ધતિઓ છે. જો કે જો બ્લડ પ્રેશર ખૂબ જ વધારે રહેતું હોય અને વજન પણ ઉતારવું હોય તો પોતાના ખાનપાનમાં અથવા તો જીવનશૈલીમાં કોઈ પણ ફેરફાર કરતા પહેલા નિષ્ણાતની સલાહ અચૂક લો. અને જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.